બધાય વાલા ભક્તોને, વાલી દીકરીઓને હૃદયપૂર્વક જય માતાજી. જય માતાજી. ગઈકાલે 10/7/2025ને ગુરુવારના દિવસે ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો. મા જગદંબાના આદેશથી કે દીકરા, ઘણા વર્ષોથી તમે ગુરુ પૂર્ણિમા ઉજવો છો, પણ આજે જે પ્લેનમાં જીવાત્મા ક્રેશ થયા છે, જે અગ્નિમાં હોમાણા છે, એવા 244 જીવાત્મા તૃપ્ત થાય એના માટે આજે અનેક ગૌશાળામાં અને અનેક સબૂતરે સણ નાખવાનો માતાનો આદેશ હતો. તો મા ભગવતી આજે ગુરુપૂર્ણિમા નથી ઉજવી, પણ ગુરુપૂર્ણિમા નિમિત્તે મા તમારા વેણ વસંતથી અમારું શ્રી હંસવાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, અમારું બ્રહ્માણી માતા મહિલા મંડળને સાથે લઈ અને મા તમારા આજ્ઞાનું પાલન કર્યું છે. બોલીએ Meldi
માત કી જય.
આના કામ
મારે અંદર વહી જાઓ, એક મિનિટ.
બધી જગ્યાએ આજે 9-9 હજારની સબૂતરે સણ નાખવાનો ભગવતીનો આદેશ હતો, એટલે 5 સબૂતરે 9-9 હજારની સણ નાખી. અને ગૌશાળાએ 16,000નું ગાય માતાને ઘાસ આપ્યું. અને આવતીકાલે અનાથ આશ્રમે, 5 અનાથ આશ્રમે રસોઈ છે, તો રસોઈ દેવા પણ અમે જવાના છીએ. આજે અનેક જીવાત્મા છે, જો હજારો કબૂતરા છે, આવા તો ઘણા ખંડ ભર્યા છે. ઉતારો વિડીયો બધો. તો અમે અમારી જીવનની ધન્યતા અનુભવી છીએ. અબોલ જીવના પેટનો ખાડો પૂરી અમે અમારી જીવનની ધન્યતા અનુભવી છીએ. આજે મારી બધી વાલી દીકરીઓ પધાર્યા છે. આમાં નાખો એકારે બધા કટા ન ઠલવશો, બધા લઈ લો કબૂતર. એક ફોટો મારો એકલીનો કબૂતર ભાઈ લઈ લો.